આખલાઓનો આતંક જોવા મળ્યો છે. રખડતા આખલાએ યુવકને અડફેટે લીધો હતો, તો આખલાઓના આતંકથી લોકોમાં ગભરાટ પણ ફેલાયો છે. અનેક લોકો પર હુમલાનો આખલાએ પ્રયાસ કર્યો હતો, જેમાં મહાપાલિકાની કામગીરી સામે લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે. રખડતા પશુઓના કારણે લોકોને ડર પણ લાગી રહ્યો છે. તો આણંદમાં રખડતા આખલાઓનો આતંક યથાવત જોવા મળ્યો છે, જેમાં રખડતા આખલા યુવકને અડફેટે લીધો હતો. સંવાદદાતા ઘનશ્યામ અમારી સાથે જોડાઈ ગયા છે. આણંદમાં રખડતા આખલાનો આતંક, શું વધુ અપડેટ?
એ ચોક્કસથી આણંદ મનપા બન્યા બાદ જે રખડતા પશુઓનો જે ત્રાસ વધી ગયો છે અને ગત મોડી રાત્રે લગભગ દસ જ મિનિટમાં ચાર લોકોને એક આખલાએ શિંગડે ચડાવ્યા હતા. જે મેલડી માતા વિસ્તાર છે તે વિસ્તારની આ ઘટના છે અને ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મનપા દ્વારા ઢોર પકડવાની જે કામગીરી છે તે બંધ કરી દેવાતા હવે જે પશુઓનો ત્રાસ છે આણંદ નગરપાલિકા મનપા હદ વિસ્તારમાં વધી ગયો છે, જેને લઈને હવે લોકોમાં પણ રોષ વ્યાપ્યો છે. જી,
બિલકુલ ઘનશ્યામ, હાલ તંત્રના કારણે જે પ્રમાણે લોકો ભોગ બની રહ્યા છે તો લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તંત્રની કામગીરી સામે પ્રશ્નો થઈ રહ્યા છે.
આથી ચોક્કસથી જે રીતે મનપા બની ત્યારબાદ જે પશુઓ પકડવાની જે રખડતા ઢોર છે તે પકડવાની જે પ્રક્રિયા હતી તે બંધ થઈ ગઈ છે, જેના લઈને જે જે ત્રાસ છે ઢોરોનો તે વધી ગયો છે અને રસ્તા વચ્ચે જ આખલાઓ અડીંગા જમાવતા હોય છે અને આવી રીતે અવારનવાર કેટલાક લોકોને ઈજા પણ પહોંચાડતા હોય છે. ગત રોજ ચાર લોકોને આખલાએ શિંગડે ચડાવીને ઈજાગ્રસ્ત કર્યા હતા, જેને લઈને પણ લોકોમાં રોષ ભભૂક્યો છે. જી.
જી ઘનશ્યામ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આપનો આભાર. તો આપણી સાથે ડોક્ટર જાવેદ જોડાઈ ગયા છે, પાલિકા પૂર્વ વિપક્ષ નેતા કોંગ્રેસ તરફથી. આણંદમાં રખડતા આખલાઓનો આતંક જોવા મળ્યો છે, પરંતુ પ્રશ્ન એ થાય છે તંત્ર સામે કે તંત્ર શું કામગીરી કરી રહ્યું છે? શું કહે છો ડોક્ટર જાવેદભાઈ?
તંત્ર કોઈ પણ જાતની કાર્યવાહી કરી નથી રહ્યું. જ્યારે આણંદ નગરપાલિકાથી ત્યારે પણ આ જ ઇસ્યુ રહેતા હતા, ત્યારે આણંદ મહાનગરપાલિકા થઈ છે ત્યાર પછી બી આ જ ઇસ્યુ છે. રખડતી ગાયોને તો એમના માલિકો પાછી લઈ જાય છે, પણ આખલાઓનો સવાલ હજી બી એનો એ જ છે, એને કોઈ લઈ નથી જતું અને એ વારે ઘડીએ એટલું બધું લોકોને જાનહાનિ કરી રહી છે. થોડા સમય પહેલા એક વ્યક્તિનું પંચોતેર વર્ષના આધેડનું મૃત્યુ પણ થયું હતું. નગરપાલિકામાં કહેવામાં આવ્યું તો એમણે એવું કહ્યું કે અમારે આની કોઈ પ્રાધાન્ય આપેલું નથી. આવા નવા ઇસ્યુ છેલ્લા એક વર્ષમાં તેરથી ચૌદ વ્યક્તિઓને ઈજા થઈ છે, પણ છતાં બી આણંદ નગરપાલિકા કે આણંદ મહાનગરપાલિકા બન્યા પછી કોઈ એક્શન એના માટે લેવામાં આવી નથી. એ લોકોનું એવું બહાનું છે પાંજરાપોળમાં અમારી પાસે જગ્યા નથી, જગ્યા હોય છે છતાં બી એવું કહે છે કે અમે કપડવંજ મોકલીએ છીએ, બહાર મોકલી દઈએ છીએ. છેલ્લા એક મહિના પહેલા તમને કદાચ ખબર હોય, પાંજરાપોળમાંથી પચાસ ગાયો લોકો નતા ભગાડી ગયા હતા. આજે પણ એ જ પરિસ્થિતિ છે જે કાલે એક આખલાએ પાંચથી વધુ લોકોને ઈજા પહોંચાડી છે, પણ અત્યાર સુધી તંત્ર જાગ્યું નથી. આણંદ નગરપાલિકા, મહાનગરપાલિકાનો કોઈ પણ એક વ્યક્તિ આના વિશે પૂછવા પણ આવ્યો નથી એ લોકોને જે લોકોને ઈજા પહોંચી છે.
બિલકુલ, પરંતુ તંત્ર કામગીરી કરી રહ્યું છે તેવું જોવા મળી રહ્યું છે. અનેક લોકો ભોગ બન્યા છે. આપણે ઘટનાઓમાં જોયું છે કે કેટલાક લોકોના મૃત્યુ પણ થયા છે. પ્રશ્ન એવો થાય છે કે તંત્રની કામગીરી સામે ફક્ત સવાલ ઉઠાવવામાં આવે છે અને જે પ્રમાણે તંત્ર કામગીરી નથી કરી રહ્યું, લોકોને સાંત્વના આપવામાં આવે છે, પરંતુ ખરેખર કામગીરી નથી થઈ રહી તેવું જોવા મળી રહ્યું છે.
જ્યારે પણ બિલકુલ સાચી વાત છે, કોઈ પણ જાતની કાર્યવાહી નથી. જ્યારે પણ આવો ઇન્સિડન્ટ બને છે ત્યારે એકાદ દિવસ પાંચ થી દસ ગાયો પકડે છે અને પછી એજ it is પરિસ્થિતિમાં મૂકી દે છે. આણંદ મહાનગરપાલિકાનો સૌથી સળગતો પ્રશ્ન છે અત્યારે.
ડોક્ટર જાવેદભાઈ, ક્યાં સુધી સાંત્વના આપવામાં આવશે? અનેક લોકો ભોગ બની ગયા છે, તંત્ર કામગીરી કરી રહ્યું છે કરી રહ્યું છે તેવું કહેવામાં આવે છે, હજુ પણ કામગીરી કરશે, હજુ પણ આવી ઘટનાઓ બની રહી છે, શું કરશો આગળ? શું આગળ એક્શન પ્લાન ઘડવામાં આવશે કે નહીં તેવા પણ અનેક પ્રશ્નો ઉભા થાય છે.
આ મને એવું લાગે છે કે કોઈ જ્યાં સુધી કોઈ મોટો વ્યક્તિ કે કોઈ નામચીન વ્યક્તિ કે નગર મહાનગરપાલિકાનો કોઈ મોટા અધિકારી આ આખલાઓની અડફેટે નહીં આવે, મૃત્યુ નહીં થાય, ત્યાં સુધી મને એવું લાગી રહ્યું છે કે પબ્લિકને સાંત્વના આપી રહે છે એવું લાગી રહ્યું છે.
બિલકુલ. ડોક્ટર જાવેદભાઈ, વિપક્ષ તરીકે આપ શું પગલાં લેશો? વિપક્ષ આમાં શું કાર્યવાહી કરશે? આવનારા સમયમાં કેવી રણનીતિ ઘડવામાં આવશે? કેમ કે આ ઘટના આજની નથી, અનેકો ઘટના બની ગઈ છે, એટલે લોકોમાં પણ હવે ડર ફેલાયો છે.
વિપક્ષ તરીકે અમે વર્ષોથી આ વસ્તુની રજૂઆત કરીએ છીએ, વર્ષોથી અમને સાંત્વના આપે છે. આવું કોઈ બી ઇન્સિડન્ટ બને છે ત્યારે એક દિવસ માટે આ લોકો નીકળી જાય છે, પાંચ છ પકડી લે છે અને પછી એ જ પરિસ્થિતિમાં છેલ્લે અમે થાકીને એવું વિચારી રહ્યા છે કે હવે આની સામે કંઈક એક્શનિક પગલાં લઈએ અને જરૂર લાગશે તો આની સામે હાઈકોર્ટમાં પીઆઈએલ પણ રાખી દઈશું કે જે આણંદ મહાનગરપાલિકાની કાર્યરીતિ છે એ કોઈ પણ જાતની બિલકુલ આ બાબતે શૂન્ય જણાઈ રહી છે. એટલે છેલ્લે અમે થાકીને એવું વિચારીએ છીએ કે આ લોકો અમારું સાંભળતા નથી વિપક્ષનું, તો હવે છેલ્લે અમે વિચારીએ કે હાઈકોર્ટમાં આ બાબતે કોઈ પીઆઈએલ દાખલ કરીએ જેથી આણંદના નાગરિકો, આણંદની પ્રજાજનોને આ બાબતે થોડીક રાહત મળે.
જી, આભાર જાવેદભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો હાલ વાત કરીએ આણંદની આ ઘટના સામે આવી છે, જેમાં વડોદરા આણંદની અંદર જે ઘટના બની છે, રખડતા પશુઓનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે અને આ જ કારણે અનેક લોકો ભોગ પણ બન્યા છે. આણંદમાં રખડતા પશુઓનો આતંક યથાવત, રખડતા આખલાએ યુવકને અડફેટે લીધો હતો તેવા તમામ દ્રશ્યો પણ જોવા મળ્યા છે. આખલાઓના આતંકથી લોકોમાં ગભરાટનો માહોલ પણ જોવા મળ્યો છે. અનેક લોકો પર હુમલાનો આખલાએ પ્રયાસ પણ કર્યો હતો. આ તમામ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જે ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. મહાપાલિકાની કામગીરી સામે લોકોમાં રોષ છે અને તંત્ર સામે અનેક પ્રશ્નો ઉભા થાય છે. રખડતા પશુઓના કારણે લોકોને ડર પણ લાગી રહ્યો છે. આવી ઘટનાઓમાં અનેક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે, તો અનેક લોકોને ઈજા પણ પહોંચી છે.
પરંતુ છતાં તંત્ર શું કામગીરી કરી રહ્યું છે કે પછી તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. રખડતા પશુઓના આતંકના કારણે લોકોમાં હાલ ડર અને ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. તો એક તરફ તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે, જેમાં રખડતા આખલાએ એક યુવકને અડફેટે લીધો હતો અને આ જ કારણે લોકોમાં ગભરાહટ અને ડરનો માહોલ પણ પેદા થયો છે. રખડતા પશુઓના કારણે અનેક અકસ્માતો પણ સર્જાયા હોય તેવું પણ જોવા મળ્યું છે. તો ધારાસભ્ય યોગેશ પટેલને વીટીવી ન્યૂઝ દ્વારા કોલ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમનો કોઈ પણ પ્રત્યુત્તર ન મળ્યો હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે હવે લોકોમાં પણ એક તરફ ડરનો માહોલ છે, તંત્રની કામગીરી સામે પણ અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. તો ધારાસભ્ય કેમ ફોન નથી ઉઠાવી રહ્યા? વીટીવી ન્યૂઝે તેમને યોગેશ પટેલ ધારાસભ્યને ફોન કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ પણ પ્રત્યુત્તર ન મળ્યો હોય તેવું પણ જોવા મળ્યું છે. તો હાલ વાત કરીએ કે જનતામાં એક તરફ આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. રખડતા પશુઓના કારણે અનેક અકસ્માતો સર્જાય છે અને આ જ અકસ્માતોના કારણે નિર્દોષ લોકોના જીવ પણ લેવાય છે. રખડતા પશુઓના આતંકના કારણે અનેક લોકોના જીવ પણ ગયા છે, અનેક લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે અને આવી ઘટનાઓ ફરી એક વખત બની રહી હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે.